હાપા અને નાગરલગુન વચ્ચે ચલાવવામાં આવશે સ્પેશિયલ ટ્રેન. ટિકિટનું બુકિંગ તારીખ 13મી એપ્રિલથી. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવેએ હાપા અને નાગરલગુન વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય કર્યો છે, જેની વિગતો નીચે મુજબ છે. ટ્રેન નંબર 09525, 09526 હાપા નાગરલગુન સ્પેશિયલ, સાપ્તાહિક 22 ટ્રીપ્સ. ટ્રેન નંબર 09525 હાપા નાગરલગુન સ્પેશિયલ હાપાથી દર બુધવારે 12:40 કલાકે ઉપડશે અને શુક્રવારે સાંજે 16 કલાકે નાગરલગુન પહોંચશે. આ ટ્રેન 17મી એપ્રિલ 2024થી 26 જૂન 2024 સુધી ચાલશે. એ જ રીતે ટ્રેન નંબર 09526 નાગરલગુન હાપા સ્પેશિયલ દર શનિવારે નાગરલગુનથી સવારે 10 કલાકે ઉપડશે અને મંગળવારે રાત્રે 12:30 કલાકે હાપા પહોંચશે. આ ટ્રેન 20 એપ્રિલ 2024થી 29 જૂન 2024 સુધી ચાલશે. આ ટ્રેન બંને દિશામાં rajkot, વાંકાનેર, સુરેન્દ્રનગર, અમદાવાદ, નડિયાદ, આણંદ, છાયાપુરી, ગોધરા, રતલામ, નાગદા, ઉજ્જૈન, મક્સી, શાહજહાંપુર, બિયાવર, રાજગઢ, રૂઠિયાઈ, ગુના, શિવપુરી, ગ્વાલિયર, ઇટાવા, ગોવિંદપુરી, પ્રયાગરાજમાં જ્ઞાનપુર રોડ, બનારસ, વારાણસી, ગાઝીપુર સિટી, બલિયા, છપરા, હાજીપુર, શાહપુર પટોરી, બરૌની, બેગુસરાય, ખગરિયા, નોગાછિયા, કટિહાર, બારસોઈ, કિશનગંજ, ન્યૂ જલપાઈગુડી, ન્યૂ કૂચબિહાર, કોકરાઝાર, ન્યૂ બોંગાઈગાંવ, બારપેટા રોડ, રંગિયા, ઉદલગુડી, ન્યૂ મિસામારી, રંગપરા ઉત્તર અને હરમુની સ્ટેશનો પર રોકાશે. અહેવાલ વિજય મકવાણા.